આજે સમાજ પરમાત્માની ભક્તિને ભૂલી ગયેલો છે, તો એ ભક્તિનું માર્ગદર્શન આપવા માટે તમને શાસ્ત્રોક્ત સંતમત પ્રમાણે તમને વિચારો આપવામાં આવશે. મનને એકાગ્ર કરી તમે સાંભળવા અને સાંભળીને આચરણમાં લાવવાનો પ્રયત્ન કરશો. આજે માનવને રુચિ નથી, ભક્તિમાં રુચિ નથી, પણ રુચિ લાવવી પડે. આ બધી સંસારની રુચિ ક્યાંથી આવી? એમાં તમે ભાગ લીધો, એમાં તમે બેઠા, એનું સાંભળ્યું, એનું ગ્રહણ કર્યું, એટલે તમે એમાં રસ લાગી ગયો. એવી રીતે તમે સત્સંગ સાંભળે, તમે મહાપુરુષોના આદેશો, ગ્રંથોના વિચારો, જે મહાપુરુષોના વચનો છે, એ વચનોને જ્યારે આપણે સાંભળીએ અને એને ગ્રહણ કરીએ તો આપણી અંદર ભક્તિ જાગે. ભક્તિ જે છે એ સ્વતંત્ર છે. ભક્તિ રામાયણમાં લખેલું છે કે ભક્તિ વગરનું જીવન કેવું છે? કારણ કે ભક્તિહીન નર સોય કહેશે, બિન જર બાર દેખી જશે. ભક્તિહીન સુખ કવને કાજા, લવણ વિના બહુ વ્યંજન જાજા. એ ભક્તિ વગરનું સુખ કેવું છે કે ગમે પ્રકારના તમે ગમે કેટલી પ્રકારના શાક બનાવો અને જો લવણ એટલે મીઠું મીઠું ન નાખો તો એમાં કોઈ સ્વાદ ન આવે. એવી રીતે ભક્તિ વગરનું સુખ કેવું છે કે મીઠા વગરનું છે. તો આજે આપણે આપણા જીવનમાં એ ભક્તિનો પાયો નાખવો પડશે. જેને જેને ભક્તિ કરી એના નામ ઇતિહાસમાં અમર છે. ઇતિહાસ અમર એનો બને છે કે જે પરમાત્મામાં ભક્તિમાં જંપલાવે છે, ભક્તિનું અનુકરણ આચરણ કરે છે, એનું નામ સદા અમર રહે છે. હનુમાનજી ભક્તિ કરી, ભગવાન રામની ભક્તિ કરી, ભગવાન રામના આદેશ પ્રમાણે જીવનનું આચરણ કર્યું. એ શબરીબાઈ એવું શું ગુણ હતો? કારણ કે એ માતંગ ઋષિના આશ્રમની અંદર નિત્ય સેવા કરતી, ઝાડુ લગાડવું, ફૂલ ટોકરા ભરીને લાવવા, ભગવાનની પૂજા કરવા માટે, અર્ચના કરવા માટે મીઠા મીઠા ફળ લાવે. ગુરુના આશ્રમની અંદર ગુરુની આજ્ઞાથી ગુરુએ વચન આપેલું કે જા બેટા, ત્યારે આ ઝૂંપડીએ પ્રભુ રામ આવશે, ભગવાન આવશે. અને એ ગુરુના વચનમાં વિશ્વાસ રાખી નિત્ય સેવા કરવા લાગી. સેવા એ ભક્તિનો અર્થ થાય છે. ભક્તિ ભૃગ ધાતુથી બનેલો છે, જેનો અર્થ થાય છે સેવા. સેવા સાકાર નહીં થાય, ભક્તિ સાકાર નહીં થાય, નિરાકારનું ધ્યાન થાય.
તો ભક્તિ અને જ્ઞાન બેનું આચરણ કરવા માટે કીધું કે ભક્તિ કરો ઓર ભજને કરો, ધ્યાન કરો, બે માર્ગની જરૂર છે. પણ પેલી ભક્તિમાં બધા એમ કે ભક્તિ કરો ભક્તિ કરો, પણ પહેલા પ્રથમ પહેલા છે કે જ્ઞાન વગર ભક્તિ થતી નથી. તમે કોની કરો? તમને જ્ઞાન જ નથી. મારે ખેતી કરવી છે, પણ મને ખેતીનું કોઈ જ્ઞાન જ ન હોય તો હું ખેતી કેવી રીતે કરવાનું? એમ મને જ્ઞાન જ નથી, સમજણ જ નથી, વિવેક જ નથી, તો હું ભક્તિ કેવી રીતે કરવાનું? તો પ્રથમ પહેલા આપણા મહાપુરુષે એમ કીધું કે તમે જ્ઞાન મેળવો. જ્ઞાન મેળવ્યા પછી તમે ભક્તિ કોની કરવી એ તમને વિવેક આવશે. તો આજે ભક્તિ કરવા માટે આપણે સંતોએ પ્રેરણાઓ આપી અને મીરાબાઈએ ભક્તિ કરી. તો ભક્તિની અંદર એની ભાવના એટલી હતી અને પોતે સમાજને ચેતવણી અને જાગૃતિ આપવા માટે કીધું, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે, જન્મો જન્મ રહે તારો સાથ, પ્રભુજી એવું માંગુ રે. મીરાબાઈ ભગવાન પાસે એ માંગ્યું, ભગવાન ભક્તિ કરતા મારા પ્રાણ છૂટે. ભક્તિ એટલે સેવા કરતા કરતા મારા પ્રાણ છૂટે. પ્રભુજી મને ચાકર રાખોજી, ચાકર રહેશું બાગ લગાશું, નિત ઉઠી દર્શન પાસું, પ્રભુજી મને ચાકર રાખોજી. એ પ્રભુ મને તમારા દાસ બનાવો, તમારા સેવક બનાવો, તમારો ચાકર બનાવો. હું નિત્ય સેવા કરીશ, બગીચો લગાવીશ, પાણી પાઈશ, હું એને ગોળીશ, ઓની સુરક્ષા રાખીશ. પ્રભુ મને નિત્ય તમારું બગીચો ઉધાન કરતા કરતા તમારા દર્શન થાય, પ્રભુ મારે બીજું કંઈ જોતું નથી. હકીકતમાં જો વિચાર કરીએ તો જીવનમાં કોઈ વસ્તુ સાથે આવતી નથી, શૂન્ય છે બધું, અંતે શૂન્ય જ છે. આ જગત આપણા માટે શૂન્ય જ છે, કારણ કે કોડી હારે આવે નહીં. ગમે એટલું કમાણા હોય, ગમે એટલું ભેળું કર્યું હોય, ગમે એટલી મિલકત બનાવી હોય, હીરા માણેક સોના ચાંદી ગમે એટલું ભેળું કર્યું હોય, પણ અંતે કોડી હારે લઈ જવાના નથી. તો એ બધું ધુઆ ધોકાઈ જેવું થયું ને. જે વસ્તુ હારે આવે નહીં, એ મહેનત કરી ભેળું કર્યું તમે, તો એ બધું ધુઆ ધોકાવ્યા. ધુઆ એટલે બાજરાનો કરસડો આવે, એ બાજરાનું ડુંડું આવે, એ ડુંડામાંથી બાજરો કાઢી લે અને ધોકાયા પછી વધે શું? કે ઢુવા વધે અને એ ઢુવાને પછી તમે ગમે તે ધોકાવો હોય એમાં કાંઈ દાણા બાણા ન મળે. એમ સંતો કહે છે કે તમે જીવનની અંદર તમે જે મહાપુરુષો સમય ઉપર ભક્તિનો પાઠ ભણવા માટે આવે છે, સમય ઉપર જ્ઞાન દેવા માટે આવે છે, તો ત્યારે આપણે એનો વિચાર કરતા નથી અને ચાલ્યા ગયા પછી આપણે બધા ભગત થવા દોડીએ છીએ. આજે સમાજ દોડી રહ્યો છે ભક્તિ કરવા માટે, પણ મહાપુરુષો ચાલ્યા ગયા પછી. પણ સંતો શું કરે? જાગતા પુરુષને સેવો, જાગતા નરને સેવ, ગોરખ જાગતા નરને સેવ, તને મળે નિરંજન દેવ, ગોરખ જાગતા નરને સેવ. ભક્તિ તું જીવતા જાગતા મહાપુરુષની તું ભક્તિ કર, એ ભક્તિ કરશે તને નિરંજન નિરાકાર પરમાત્માનું તને જ્ઞાન બોધ પ્રાપ્ત થશે અને તું આલોક અને પરલોક બેને સુધારી છે. તો આજ આપણે પહેલા ભક્તિનો પાઠ ભણાવ્યો, પણ ભક્તિ માટે સાકાર જીવતા જાગતા આપણે યુગ પુરુષને, સદગુરુને શોધવા પડશે, જ્ઞાની સંતોને શોધવા પડશે. એને શોધ્યા પછી તમે ભક્તિ કરી શકશો. એને તમે શોધો જ નહીં, તમે મેળવશો જ નહીં, જ્ઞાન મેળવશો જ નહીં, તો તમને કેવી રીતે એ ભક્તિનો પાઠ મળે? તો આજ અમારો તો આપ લોકોને સંદેશ છે કે આપ લોક જે કોઈ વિચાર કરો, આ જીવન આપણું આજકાલ આજકાલ કરતા પૂરું થાય છે, વર્ષો વીતી જાય તોય આપણને સમજાતું નથી. સંતો ચેતવે કે વર્ષો વીતી જાય તોય તને ન સમજાય. હે માનવ, વર્ષો વીતી જાય તો તને સમજાતું નથી. પણ આપણે મસ્તીમાં મસ્તીમાં આ સંસારના ભોગોની કામના, સંસારના સુખ વૈભવને પ્રાપ્ત કરવામાં, એના પ્લાનમાં, એના વિચારોમાં આપણો સમય બુઢાપો લાવી દે છે. આ તૃષ્ણા એની પૂર્તિ કરવા માટે, તૃષ્ણાનો માંગણી જે હોય, મનની જે માંગણી હોય, એ માંગણી પૂર્તિ કરતા કરતા આપણો બુઢાપો આવી જાય. પણ તોય તૃષ્ણા ઊભી ને ઊભી રહે. એટલે તો ભરતુરે કીધું, તૃષ્ણા જીર્ણા વયમેવ જીર્ણા. તૃષ્ણા આપણો બુઢાપો લાવીને ખતમ કરી નાખે. તૃષ્ણા કોદે ખતમ થતી નથી, તૃષ્ણા મરતી નથી. સમય એમ વિચાર કરે સમય આપણે વિતાવી છે, નહીં, ખોટું છે. સમય આપણે વિતાવીએ. કાલો ને વ્યાતા વયમે વ્યાતા. સમય આપણે નથી વિતાવતા, સમય આપણને વિતાવે છે, આપણું આયુષ્ય ખતમ કરે છે. સમય તો રાત ને દિવસ એ જ પ્રમાણે ચાલ્યા કરે છે.
સંતો આપણને હર ચીજમાં સમજાવે છે, પણ તો આપણે આ બધું કેમ વિચાર નથી આવતો? એટલે જીવનની અંદર સત્સંગ જ્યાં સુધી તમે પ્રાપ્ત નહીં કરો, સંતોની સંગતમાં નહીં બેસો, તમે શાસ્ત્ર અધ્યયન નહીં કરો, ત્યાં સુધી તમને તમારા જીવનનું રહસ્ય નહીં સમજાય, જીવનનું મૂલ્ય તમને નહીં સમજાય. દિવસો તમારે એમના વયા જાય, એમના કરતા દેખો, મેં જોયું છે આ સંસારમાં કે બાળપણ અવસ્થા એ ખેલકૂદમાં વહી ગઈ, ભણવામાં વહી ગઈ, 22-25 વર્ષ ભણવામાં ગયા, હવે ઉંમર થઈ ગઈ એટલે મા બાપ વાય પડી જાય કે હવે છોકરાને પરણાવો, નકર વાંઢો રહી જાય. કારણ કે મોટી ઉંમર થયા પછી કોઈ છોકરી ન આપે, એટલે કે જલ્દી પરણાવી દો. સંસારમાં પડે એટલે ઘરમાં નાના નાના છોકરાઓ આવી જાય. હવે એને મોટા કરે, એને ભણાવે, એ 25 વર્ષ બીજા થઈ જાય તો 50 વર્ષ વૈયા ગયા, એ મોટા થઈ ગયા, એને પરણાવે એટલે ઠેકાણા પડે તો 5 વર્ષ એમનો વૈયા જાય, 60 વર્ષ થઈ જાય. અને 60 વર્ષ પૂરા થાય પછી હાથ હેઠા પડ્યા, પછી તમારો વ્યવહાર એને સોંપી દો અને તમે નવરા થઈ ગયા. પછી તમારો કોઈ ભાવ પૂછે નહીં, તારો ખૂણામાં ખાટલો ઢળાય, રેડા ખેડા કોઈ ખબર કાઢે, આ પોઝિશન આવી જાય. ઉંમરમાં તને કોઈ ભાવ પૂછવાનો આવે. શરીરમાં તાકાત હોય, તંદુરસ્તી હોય, પૈસો હોય, ત્યાં સુધી બધાય ભાઈ સાહેબ ભાઈ સાહેબ કરતા, સાહેબ સાહેબ કરતા બધા આવે. પણ જેમ હાથમાંથી બધું વ્યવહાર વયો જાય, પૈસા ખૂટી જાય, બધું થઈ જાય, એટલે આપણને આ નવરો મળતો નથી. આપણે એમ કે છે કે આનું કોઈ કામ નથી હવે. અને ભગવાનને પ્રાર્થના કરે, ભગવાન હવે આને દોરી ખેંચી લો. પણ એની દોરી હજુ લાંબી હોય, હજુ કેટલું જીવન કર્મના દંડ ભોગવવાના હોય, એ તમે એમનો ભગવાન નહીં પણ કેમ જાય? અને એને પણ કોઈ ભાવ ન પૂછે ત્યારે એની અંદર પણ વિચાર આવે, એ પણ વિચાર કરવા માટે હે પરમાત્મા હવે આ સંસારમાં રહેવા જેવું નથી, હે ભગવાન મારી દોરી ખેંચી લે. ભગવાન કહે છે બેટા હવે તને 60 વર્ષ ઉપર વૈયા ગયા ત્યારે હવે તું મને યાદ આવ્યો, હવે દોરી ખેંચવાની વાત કરે. ભગવાન કહે છે તારી અહીંયા તો દોરીના ભીંડલા પડેલા છે, તારી દોરીનું ક્યાં નાખવું? પછી અકલ આવો ફાયદો, આ છે દિન પાસે ગયા હરી સે કિયા નહીં ફિર પછતા ક્યાં હોતે જબ ચીડિયા ચુગ ગઈ ખેત. સંતો એમ કહે છે પછી પછતાવાથી કોઈ ફાયદો નથી, માટે હજુ તમે તમારા જીવનને સફળ બનાવવા માટે હે માનવ તમે જાગો.
આ સમય છે, આ સમય તમને મળ્યો છે મુક્તિ મેળવવા માટે, જીવન સફળ બનાવવા માટે. તમે આ બધું વ્યવહાર પૂરા કરો. છોકરા પરણાવ્યા, એને ઘરે બહાર કર્યા, મિલકત તમે ઊભી કરી અને બધું કામ પૂરું થયા તો ઉપર જવાનું તેડા એ શરીર ખબડી ગયું, દેહ ખબડ્યો ને દશા તારી બેઠી માટી. કારણ કે દેહ ખબડી જાય પછી દશા આપણી એવી માટી બેહે. તારો ખૂણામાં ખાટલો ટળાય, પછી ઘરમાં ઘર જગ્યા ન મળે, એ ખૂણામાં ખાટલો નાખી દે, પડ્યા રહો. હવે બધા કેવી દશા, જે આપણા હાથમાં હતું એ બધું હાથમાંથી છીનવાઈ ગયું, એ અપાઈ ગયું, એટલે તમારી કોઈ વેલ્યુ રહે નહીં. છોકરાનો કોઈ સંસ્કાર નાખ્યા નહીં, કારણ કે પોતાનામાં જ નહોતા, એટલે છોકરાનો કોઈ સત્સંગમાં લઈ ન ગયા, સંતોની સંગતમાં લઈ ન ગયા, કોઈ દેવ મંદિરે ન લઈ ગયા, છોકરાનો કોઈ સારા સંસ્કાર ન આપ્યા કે ચાલો બેટા, ચાલો માતા પિતાને પ્રણામ કરો, ચાલો સંતોને પ્રણામ કરો, ચાલો ભગવાનને પ્રણામ કરો, કોઈ સંસ્કાર ન નાખ્યા. બસ ABCD આપણે એને શીખવાડવા માટે આપણે ગાંડા થઈ જઈએ. અને આ ઇંગ્લિશ બનાવી દઈએ આપણે. હવે ઇંગ્લિશ છોકરા પછી શું કરે? ઇંગ્લિશ છોકરા તમારો પછી નો થાય, એ પછી તો એ સ્વતંત્ર મોટો થાય એટલે કહે છે કે આમાં આપણે નો ફાવે, જમાનો બદલાઈ ગયો, એ તમારો જમાનો હતો એ ગયો, હવે અમારો જમાનો આવ્યો. ખાઓ પીઓ મોજ ઉડાવો, ઇસીલીએ જમેલા હે. આ તો ખાઓ પીઓનો મોજ કરવા માટે આ જીવન મળ્યું છે. તમારા ભાગમાં નહોતું, અમારા ભાગમાં છે, તો અમને ભોગવવા દો. એમ કરી કરીને એ મતલબ કે એમનું જીવન પૂરું કરી નાખે. એટલે હું કહું છું જરા વિચાર કરો, છોકરાઓને નાનપણથી સંસ્કાર આપો. દીકુ ભગવાન રામ હતા, બાળપણમાં જ એને સંસ્કાર આપેલા કે પ્રાતકાલ ઉઠે રઘુનાથા, ગુરુ પિતુ માત નાવય માથા. ગુરુ અને માતા પિતા અને પ્રણામ કરે અને પછી જ ઘરની બહાર નીકળતા. આ વિચાર કરો તમે. હવે એનો વિચાર કરીએ આપણે, એ આપણે મર્યાદા પુરુષોત્તમ રામ આપણે શીખવાડે છે કે કેવી રીતે બાળપણ ગુજારવું જોઈએ. પણ આપણે આ બધી રામાયણ વાંચે તો ખબર પડે ને, ભાઈઓ પ્રત્યે પ્રેમ કેવો હોવો જોઈએ, બધાનો ત્યાગની ભાવના. બોલે કે નહીં મારે રાજગાદી નહીં જોઈએ, રામને કહે છે કે નહીં મને વનવાસ મળ્યો તો મારે ગાદી નહીં જોઈએ. વિચાર તો કરો, લક્ષ્મણ કહે છે કે મારે નહીં જોઈએ, હું તો ભાઈની સાથે મોટા ભાઈની સેવા કરવા જાઉં. બધા ત્યાગની ભાવના છે. જો રામાયણનું અધ્યયન કરે તો આખો પરિવાર કેવો ત્યાગી હતા. વિચાર કરો, દશરથ રાજાને ત્રણ ત્રણ રાણીઓ હતી, ચાર ભાઈઓ હતા, પણ કેવો સદભાવનાથી ભલે તો કઈ કઈને મંથરાએ એને કાન ભર્યા કે દેખો રાતો રાત મતલબ કે રામને રાજગાદીનું નક્કી કર્યું, ખબર એ ન પડવા દીધી. કઈ કઈને કે તમારા પુત્ર ભરત શત્રુઘ્ન એ મોસાળ ગયા અને રાતોરાત પ્લાન બનાવી દીધો, ખબર પડવા દીધી. આવા કાન ભર્યા તો એને બુદ્ધિમાં ચમકારો છે કે નહીં, એ કુબજા તું મારો મગજ ખામાં, પણ તો એને કીધું ભોળી, અરે તારો મતલબ કે તું એ રામ રાજ કરે અને તું એની દાસી બન તો મારે શું વાંધો છે? ત્યારે એને એવા શબ્દો કહીને કઈ કઈના મગજ ભરી દીધા અને કઈ કઈ વિચાર ગુમાવ્યો. આમ તો કઈ કઈને ખબર જ રામ સાથે વાતચીત થઈ ગયેલી કે તમારે મારા કારણે તમારે સંકટ ભોગવવું પડશે, તમારે વિધવાય થવું પડશે. રામે પહેલા વાતચીત થઈ ગયેલી, તમારે કટુ વચન સહન કરવા પડશે, તમારે અબજસ લેવો પડશે. પણ ખરેખર કઈ કઈ રામ સાથે એટલો પ્રેમ હતો, એટલી પ્રીતિ હતી. રામે એને કીધું કે હું અબજસ લેવા તૈયાર છું, પણ તમે તમારું જે કાર્ય કરવા માટે આવ્યા છો એ કાર્ય તમે પૂર્ણ કરો. તો એના મોઢેથી એને જીભ્યા ઉપર સરસ્વતી બેસી ગઈ અને એની અંદર એવું બોલાયું કે રામને 14 વર્ષ વનવાસ. વિચાર કરો કે પણ કોની? ભગવાન રામની ઈચ્છાથી થયું, પરમાત્માની ઈચ્છાથી બધું થયું એને. કારણ કે વનની અંદર ઋષિઓના શ્રાપથી કેટલા શ્રાપિત જીવો હતા એ બધાનો ઉદ્ધાર કરવાનો હતો, અહિલ્યાનો ઉદ્ધાર કરવાનો હતો, શબરીનો ઉદ્ધાર કરવાનો હતો. કારણ કે ગુરુના વચનથી એ પણ રાહ જોઈને બેઠેલી હતી. તમે જુઓ, એકથી એક કેવટ, કેવટ પણ ભક્ત, પરમાત્માનો ભગત, એ પણ ભગવાન રામ ગયા જન્મનો કંઈક બાકી રહી ગયો છે. અને એ જ કારણ કે સતયુગની અંદર એ કાચબો બની એને ચરણ સ્પર્શ કરવા જતો હતો તો લક્ષ્મીજી એને હટાવી દેતા હતા. એ સમયે એને પગે લાગવાના દીધા. હવે એ કેવટ બનીને આવે છે અને કેવટ બન્યા પછી અને એવી પોઝિશન આવે કે વનવાસમાં ગંગા નદી પાર કરીને પછી જ બધે વિચરણ કરી શકાય. હવે અહીંયા કેવટને એમ થયું કે ભાઈ એક તમારા પગમાં બહુ જાદુ છે કે તમે એક પથ્થરને ચરણ અડ્યો એટલે એ નારી થઈ ગઈ, તો મારી નાવ એ લાકડાની છે, એક નારી તો હું મુશ્કેલથી પાળું છું અને જો બીજી નાવ મારી જો નારી બની જશે તો હું કેવી રીતે ગુજરાન કરીશ? માટે હું તમને એમ નહીં બેહવા દઉં, હું પહેલા તમારા ચરણ ધોઈશ. કથરોટ મગાવી, લાકડાની કથરોટ મગાવી અને એની અંદર ભગવાનના ચરણ રાખ્યા અને ગંગાજળ લાવ્યા અને બધા ઘરના પરિવારના બધા સભ્યોના ચરણ ધોવે છે, ચરણામૃત લે છે. હવે એ સમયે શેષનાગ ગુસ્સે થાય છે, પણ કંઈ કરી નથી શકતા, કંઈ બોલી નથી શકતા. એટલે આ આપણી પરંપરા છે, આધ્યાત્મ માર્ગની અંદર આ બધી શીખો જાણવા મળે છે કે એનો જે પહેલા જમાનાનો અને પહેલા યુગની અંદર જે કેવટનો જે પ્રેમ હતો એ પૂર્ણ ન થયો, તો રામ અવતારમાં એ પૂર્ણ કરવા માટે ભગવાનને વનવાસ સ્વીકાર કર્યો. કેટલાક એવા શ્રાપિત, કેટલા કોઈ સર્પ બની બેઠેલા હતા, કોઈ કઈ રૂપ ધારણ કરી બેઠા હતા, બધાનો કેટલા ઋષિઓ એ તપસ્યા કરી કરીને ભગવાનની રાહ જોતા હતા, દર્શનની સ્થાન હતી. તો એવું ખાલી કઈ કઈને માધ્યમ બનાવી, કઈ કઈને અબજસ આપી અને ભગવાને રામે વનવાસ સ્વીકાર કર્યો. પણ કઈ કઈ જાણતી હતી, કઈ કઈને રામ પ્રત્યે પ્રેમ હતો, પુત્ર કરતા પણ વિશેષ પ્રેમ રામ પ્રત્યે હતો, ગાંડી નહોતી. પરંતુ આ બધું કામ ભગવાને પોતાને કરવું હતું અને બંનેની વાત થઈ ગયેલી. કઈ કઈને રામની વાત થઈ ગયેલી કે મારે વનવાસ જવું, અનેકનો ઉદ્ધાર કરવો છે, મારે તમારે અબજસ લેવો પડશે. કઈ કે ગાંડી નહોતી, પણ એને સ્વીકાર કરી લીધો કે હું અબજસ લેવા તૈયાર છું, પણ પ્રભુ તમે કામ કરો અને તમે તમારું કાર્ય કરો. અને દેખો, વનવાસ પૂર્ણ થયા પછી જ્યારે અયોધ્યા પધાર્યા તો પહેલા કઈ કઈને પગે લાગ્યા? વિચાર કરો, પહેલી કઈ કઈ માને પગે લાગ્યા? પોતાની માતાને નહીં લાગ્યા, પણ કઈ કઈને પગે લાગ્યા. તો ક્યાં પ્રેમ વગર લાગે, ભાવ વગર લાગે? કોઈ જ ન લાગે. તો આખે આ ભગવાનની લીલા હતી. તો આ પૂર્વ જન્મના આ જે અધૂરા યોગો હોય છે, એ યોગ બધાના ક્ષેમ પૂર્ણ કરવા માટે ભગવાન બાનું બાજુ બાનું કરતા હોય છે. તો આજ કલી કાલીની અંદર આજે આપણે પણ શરૂઆત તો કરવી પડશે, શ્રી ગણેશે તો કરવા જ પડશે. કારણ કે જ્ઞાન જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી મહાપુરુષનું ચરિત્ર આપણે સમજાશે નહીં. અને સગુણને ઓળખવા બહુ જ કઠણ છે. રામાયણમાં લખ્યું છે કે નિર્ગુણ રૂપ સુલભ અતિ, સગુણ ન ચિહ્ને કોઈ, અગુણ સગુણ નાના ચરિત્ર બીજ, સુની મુનિ મન ભ્રમોય. નિર્ગુણનું કદાચ ધ્યાન થઈ શકે, નિર્ગુણ નામનું સ્મરણ થઈ શકે, કદાચ નાદ બ્રહ્મને તમે શ્રવણ કરી શકો, અમૃતનું પાન કરી શકો, પરંતુ સગુણને ઓળખવા બહુ એને જોઈને ભ્રમિત થઈ જાય. આવા હોય ભગવાન, આવા મહાપુરુષો હોય, આવા જ્ઞાની હોય. હંમેશા સમય પ્રમાણે ચાલવું જોઈએ. તો મહાપુરુષ આપણને સમય પ્રત્યે ચાલવાની પ્રેરણા આપીને મુખ્ય મહાપુરુષના લક્ષણો એના વસ્ત્ર, એની રૂપ કે એનો ઉઠબેઠ નથી જોવાનું. સગુણ પુરુષની પાસે તો કેવલ જ્ઞાન લેવાનું કે આપણે આ સમાધિ કેમ પ્રાપ્ત કરવી, મોક્ષ મેળવવા માટે અંતિમ સફળતા કેમ મેળવવી, એનું જ્ઞાન મેળવવાનો પ્રશ્ન કરી અને જ્ઞાન મેળવવું જોઈએ. પણ તમે બહારી રૂપ જોઈ અને ભ્રમિત થઈ જાઓ તો એવી રીતે કોઈ દે કોઈની સફળતા ન મળે, જ્ઞાન ન મળે અને તમે તમારી અધોગતિને પણ થઈ જાઓ. એટલે સંતો કીધું કે ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડે મ્યાન. માટે સાધુ સંતોને જોઈને તમે ભાન ન ભૂલો, તમે જ્ઞાન માંગો, જ્ઞાન પૂછો. તમારે જ્ઞાનથી મતલબ છે, તમારે મુક્તિ જેમાં છે, તમારું કલ્યાણ છે, એ માર્ગથી મતલબ છે. તમે જ્ઞાન પૂછો અને જ્ઞાન મેળવ્યા પછી ભક્તિ થાય. આ જેને જેને ભક્તિ કરી એના ગુરુ પાસેથી જ્ઞાન મેળવ્યું અને પછી ભક્તિ કરી. જ્ઞાન વગર ભક્તિ થતી નથી. આપણે બધાને ડાયરેક્ટ મીરા થઈ જવું, આપણે ડાયરેક્ટ મતલબ કે ધ્રુવ પ્રહલાદ થઈ જવું, આપણે ડાયરેક્ટ મતલબ કે શિવાજી બની જવું. એટલે બધું બનવા માટે સમર્પણ, ત્યાગ કરવો પડે. તો આજ આ કલિકાલની અંદર આટલું ત્યાગ કરવાની જરૂર નથી, ખાલી તમારે સમર્પણ થઈને જ્ઞાન માંગવાની જરૂર છે. તો આપ લોકો એ જ્ઞાન માંગીને, પૂછીને અને તમે જ્ઞાન મેળવી ભજન સાધના કરી જીવન સફળ બનાવો, એ ભક્તિ કરીને જીવન સફળ બનાવો, એ અમારો સંદેશ છે. અમારી અરજી તમારી મરજી છે. એટલે વધારે નહીં કહેતા આ વાણીને વિરામ આપીશું. હરિઓમ તત્સત. પ્રેમથી બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.